નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે રાશન કાર્ડની અંદર તમારે એડ્રેસ ચેન્જ કરવાનો હોય તો એના માટે પ્રોસેસ શું છે, એના માટે ફોર્મ કેવી રીતે ભરવું, એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે અને ફોર્મ ભરીને તમારે ક્યાં આપવા જવાનું છે, ફોર્મ ક્યાંથી મેળવવું, તો આવી સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપણે આજે આ વિડીયોના માધ્યમથી જાણીશું. રાશન કાર્ડની અંદર એડ્રેસ ચેન્જ કરવા માટે દાખલા તરીકે તમારે એક જગ્યાએથી બીજી જગ્યાએ રહેવાનું થયું હોય તો તમારે એડ્રેસ ચેન્જ કરવો પડે, બરાબર? તો એડ્રેસ કેવી રીતે ચેન્જ કરવો તો એના વિશે આપણે આજે જાણીશું. પરંતુ રાશન કાર્ડ રિલેટેડ આપણે ઘણા બધા A to Z video બનાવેલા છે અને એની લિંક જે છે તમારે જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખેલી છે, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. જેવા કે નામ સુધારવું, નામ કમી કરવું, eKYC કરવું, રાશન કાર્ડ ખોવાઈ ગયું હોય તો ડુપ્લિકેટ કેવી રીતે કઢાવવું, આવા બધા ઘણા બધા વિડીયો આપણે આ ચેનલ ઉપર બનાવેલા છે. તો એ નીચે જોવા માગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક રાખેલી છે, ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. પરંતુ આ વિડીયોના માધ્યમથી આપણે રેશન કાર્ડની અંદર એડ્રેસ કેવી રીતે ચેન્જ કરવું એના વિશે આપણે માહિતી મેળવશું. તો ચાલો શરૂ કરીએ. તો રેશન કાર્ડની અંદર એડ્રેસ સુધારવા માટે અથવા તો એક તાલુકામાંથી બીજા તાલુકામાં અથવા તો એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં તમે રહેવા ગયા હોય અને તમારું ટ્રાન્સફર કરવાનું હોય રાશન કાર્ડ, તો એના માટેનું આ ફોર્મ છે. ફોર્મનું નામ છે નમૂના નંબર 6બ કરીને છે અને એ ક્યાંથી તમારે મેળવવું તો એ પણ આપણે આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું લાસ્ટમાં. પરંતુ એના પહેલાં આપણે આ રેશન કાર્ડ સરનામું બદલવા માટે શું શું ડોક્યુમેન્ટ જોશે અને એના માટે પૂરી પ્રોસેસ છે, ફોર્મ કેવી રીતે ભરવું, ક્યાં દેવા જવાનું, તો આવી તમામ વિગત A to Z માહિતી આપણે જાણીશું. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો પ્રતિ મામલતદારશ્રી અથવા તો ઝોનલ અધિકારીશ્રી. તમારે જો ગ્રામ્યમાં રહેતા હોય તો અહીંયા તમારે તાલુકો લખવાનો છે, જો જિલ્લામાં રહેતા હોય, સિટીમાં રહેતા હોય તો તમારે અહીંયા ઝોન લખવાનું છે. અહીંયા તમારો જે પણ જિલ્લો હોય એ હાલનો જિલ્લો તમારે અત્યારે લખવાનો છે. ત્યાર પછી તમારે અહીંયા અમો અરજદારનું નામ, મતલબ કે રાશન કાર્ડમાં જે મુખ્ય વ્યક્તિનું નામ હોય તો અહીંયા તમારે અહીંયા નામ લખવાનું છે અને રાશન કાર્ડ નંબર તમારે અહીંયા લખવાના છે. ત્યાર પછી તમે અહીંયા નવા બારકોડ રેશન કાર્ડમાં નીચે મુજબની વિગતો સુધારો કરાવવાનો હોય તો તે મુજબનો સુધારો કરી આપવા વિનંતી. હાલનું રહેણાંકનું સરનામું આધાર પુરાવો રજૂ કરવો, મતલબ કે અત્યારે જ્યાં રહો છો તેનો તમારે આધાર પુરાવો કોઈ પણ એક ચૂંટણી કાર્ડ કે આધાર કાર્ડ કે જે પણ હોય એ તમારે અહીંથી રજૂ કરવાનો રહેશે. ત્યાર પછી તમારે અહીંયા તમે જ્યાં રહો છો તો એ ઘર નંબર લખવાનું છે, તમારે પૂરું સરનામું લખવાનું છે. ઘર નંબર ના હોય તો તમારે જે પણ આધાર કાર્ડ પાછળ તમારે જે અહીંનું એડ્રેસ હોય, ફળિયું હોય અથવા તો તમારા ગામનું નામ, શહેરમાં રહેતા હોય તો શહેરનું નામ, વોર્ડ નંબર મતલબ કે જેમાં તમે મતદાન કરવા જાઓ છો તો એ વોર્ડ નંબર તમને ખ્યાલ હોય તો અહીં લખી શકો છો. અને પિનકોડ નંબર તમારા તાલુકાનો અથવા તો જે પણ તમે સિટીમાં રહો છો એનો પિનકોડ નંબર તમારે અહીંયા લખવાનો છે. હાલનો મોબાઈલ નંબર તમારો પરમિનન્ટ ચાલુ હોય એવો લખશો જેથી ભવિષ્યમાં તમને કામ આવે. મેલ આઈડી તમે તમારી પાસે અત્યારે લગભગ બધા પાસે હોય છે, એટલા માટે મેલ આઈડી પર તમે અહીંયા મેન્શન કરી દેજો.
આ રહેઠાણનું સ્થળ છે તે માલિકીનું છે તો અહીંયા રાઇટ ક્લિક કરવાનું, ભાડાનું હોય તો અહીંયા રાઇટ ક્લિક કરવાનું અને ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય તો તમારે અહીંયા રાઇટ ક્લિક કરવાનું છે. હવે તમે ગેસ કનેક્શન ધરાવો છો કે કેમ, હા અથવા તો ના. જો ના ધરાવશો તો તમારા ગેસ કનેક્શનનો પ્રકાર, gas connection number, gas agency નામ, આવી વસ્તુ તમારે કોઈ લખવાની જરૂરિયાત નહીં રહે. પરંતુ જો તમારી પાસે ગેસ કનેક્શન હોય, હામાં ક્લિક કરશો તો તમારે અહીંયા એલપીજી છે અથવા તો ઉજ્જવલા યોજનાવાળું છે એ લખવાનું રહેશે. ગેસ કનેક્શન નંબર જે તમારા ગેસ પાસબુકમાં હોય આ 12, 15 કે 16 અંકના, તો એ તમારે અહીં લખવાના છે. અને ગેસ એજન્સીનું નામ, મતલબ એજન્સીનું નામ કઈ એજન્સીમાંથી તમે લો છો, બરાબર, એ ભારત એજન્સી, ઇન્ડિયન એજન્સી કે જે પણ હોય તે, પરંતુ એ એજન્સી જે છે એનું નામ લખવાનું છે. ત્યાર પછી તમારે ડોક્યુમેન્ટ શું શું જોડવાના છે તો એ પણ અહીંયા આપેલું છે કે જો ભાઈ માલિકીના કિસ્સામાં આકારણીય પત્રક, મિલકત વેરાની પહોંચ અથવા તો પ્રોપર્ટી કાર્ડની નકલ રજૂ કરવાની છે. માલિકી હોય તો તમારે આકારણી પત્રક અથવા તો મિલકત હોય તો એ વેરાની પહોંચ આ તમને મંત્રી પાસેથી મળી જતી હોય છે અને પ્રોપર્ટી કાર્ડ લગભગ બધા પાસે હોય છે, જો સિટીમાં પ્રોપર્ટી હોય તો એ કાર્ડની નકલ તમારે ઝેરોક્સ રજૂ કરવાની રહેશે. જો ભાડાના કિસ્સામાં ભાડા કરાર હોવો જોઈએ તમારી પાસે, મકાન માલિકની સંમતિ તથા મિલકતનો પુરાવો રજૂ કરવાનો રહેશે. ઝૂંપડપટ્ટીના કિસ્સામાં આધાર કાર્ડ અથવા તો ચૂંટણી કાર્ડ આ નકલ રજૂ કરવાની રહેશે. ત્યાર પછી નોંધ છે કે તમામ પુરાવાની સ્વયં પ્રમાણિત ઝેરોક્સ નકલ આપવાની ફરજિયાત છે, પરંતુ કોઈ એફિડેવિટ કરવાની રહેશે નહીં. સુધારા માટે કોઈ પણ ફી ચૂકવવાની રહેશે નહીં. મતલબ કે તમે જે જે ડોક્યુમેન્ટ આની સાથે જોડો છો તો એ તમામની સ્વયં પ્રમાણિત નકલ તમારે રજૂ કરવાની છે. સ્વયં પ્રમાણિત મતલબ કે નીચે તમારે ફક્ત તમારી સહી કરવાની છે અને ત્યાર પછી આમાં કોઈ પણ સોગંદનામું તમારે કરવાનું જરૂરિયાત નથી, ફ્રીમાં તમારે સુધારા થઈ જશે. ત્યાર પછી એકરારનામું છે, તો એકરારનામામાં તમે ઉપર મુજબની વિગત મારા અચલ રેશન કાર્ડમાં સુધારો કરી આપવા વિનંતી છે. આ સાથે મારું અસલ રેશન કાર્ડ પણ રજૂ કરું છું. એટલે અસલ રેશન કાર્ડ જે હાલનું હોય તો એ પણ તમારે રજૂ કરવાનું રહેશે. ત્યાર પછી તમારે અહીંયા અરજદારની સહી અથવા તો અંગૂઠાનું નિશાન તમારે લગાવવાનું છે, પૂરેપૂરું અહીંયા નામ લખવાનું છે અને આજની તારીખ તમારે અહીંયા લખવાની છે. બસ આટલું જ ભરવાનું છે, આના સિવાય બીજી તમારે કોઈ પણ વિગત ભરવાની નથી. અહીંયા કચેરીના ઉપયોગ માટે છે. અહીંયા અરજી મંજૂર પણ કરી શકે અને ના પણ મંજૂર કરી શકે છે. અરજી મંજૂર કરવાનો પ્રકાર છે તો અંત્યોદય અન્ન યોજનામાં પણ કરી શકે, બીપીએલમાં પણ, એપીએલમાં પણ અથવા તો એપીએલ 2માં પણ, જેમાં પણ એને યોગ્ય લાગશે તો એમાં એ મંજૂર કરશે. પરંતુ અત્યારે એપીએલ અથવા તો એપીએલ 2માં મોસ્ટ ઓફલી થતું હોય છે, બરાબર. અરજી ના મંજૂર કર્યાના કારણો, જો ના મંજૂર કરે તો બાકી લગભગ ના મંજૂર કોઈની અરજી થતી જ નથી. જો તમારા ડોક્યુમેન્ટ કમ્પ્લીટલી હોય તો 7, 8, 10 દિવસ કે 12 દિવસની અંદર તમારો એડ્રેસ જે પણ હોય એ ચેન્જ થઈ જાય છે.
ત્યાર પછી અહીં નીચે પણ એક પેજ આવશે. અહીં તમે જોઈ શકો છો, કુટુંબના સભ્યોની વિગતમાં ભૂલ છે તેનો ક્રમ દર્શાવીને હવે પછી શું લખવાનું છે તેની વિગત આપવી. હવે આમાં પણ તમારે કોઈ વિગત ભરવાની નથી, કારણ કે તમારે કોઈ નામમાં સુધારા વધારા કરવાના હોય તો એના માટેના ફોર્મ છે કે ભાઈ હાલની વિગત શું છે અને સુધારેલ વિગતો તમારે સુધારવાની શું છે. પરંતુ આમાં તમારે ફક્ત એડ્રેસ બદલાવાનો છે, આ રાશન કાર્ડ ટ્રાન્સફર કરવાનો છે, તો એના માટે આમાં તમારે કોઈ પણ પ્રકારની વિગત ભરવાની નથી. હવે મહત્ત્વની વસ્તુ છે કે ભાઈ આ 3 પેજનું ફોર્મ છે તો એ તમારે ક્યાંથી મેળવવું? આ ફોર્મ છે એ તમે મામલતદાર કચેરીએ પણ તમે મળી જશે. ત્યાર પછી તમારે ગામની અંદર કોઈ વીસી હોય, વીસી તો ત્યાંથી પણ એની પાસેથી પણ મળી જશે. અને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ પહેલી જ લિંક રાખેલી છે, તો એની પીડીએફ પ્રિન્ટઆઉટ પણ તમે કરી શકો છો. આ ફોર્મ ભરીને તમે ગ્રામ્યમાં રહેતા હોય તો મામલતદાર કચેરી અથવા તો તમારા ગામની અંદર વીસી હોય તો એને પણ તમે દઈ શકો છો અને સિટીની અંદર ઝોનલ કચેરીમાં તમારે આપવાનું રહેશે. તો આ પ્રમાણે તમે એડ્રેસ ચેન્જ કરી શકો છો, સુધારો કરી શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.